નમસ્કાર મિત્રો, હર હર મહાદેવ, જય માતાજી. કેમ છો મિત્રો? મિત્રો, આપ જોઈ રહ્યા છો અમારી યુટ્યુબ ચેનલ Rahasyo Ka Gyan ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે જાણશું Masani મેલડીની અતિ પ્રભાવી અને ગુપ્ત sadhna number બે. આ બીજી sadhna છે Masani મેલડીની, એના વિશે કે જે કરવાથી તમારું કોઈ પણ કામ હશે તો મેલડીમાં કરશે અને તમે કોઈ પણનું કારણ પણ કાઢી શકશો. માહિતી જાણ્યા પહેલાં આપને મારી વિનંતી છે કે તમે વિડીયોને લાઇક કરો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અમારા બધા વિડીયોને તમે શેર કરો. મિત્રો, અત્યારે અમારી ચેનલ ખૂબ જ ડાઉન ચાલે છે. આપની એક લાઇક અને સબસ્ક્રાઈબથી અમારી ચેનલ જીવતી રહેશે, માટે વિનંતી છે કે લાઇક અને સબસ્ક્રાઈબ કરો. હવે મિત્રો, હું પહેલાં આપને મંત્ર જણાવી દઉં છું. મંત્ર આ પ્રમાણે છે. મેલડી માં તું મેલડી તોડ તનકી ખાલડી, મેલડી ચાલી મસાણકી વાટ, મસાણકા દસ દરવાજા તોડી, ઘડીકમાં ખાટ ઘડીકમાં પાટ, લઈ ચાલી મસાણકી વાટ, કામરૂ દેશ કો ગઢ તોડ, મારો વેરી અમુક તારો ભરખ, આજકી રાત કલકા દિન અખંડ ધારા લોહી બંડવારા, ઘણું જીવે તો સાડા ત્રણ દાહડા, અમારું ચલાવેલું પાછું ફરે તો ચામડિયાના કુંડમાં પડે, તેથી જો પાછી પડે તો કાળિયા કૂતરાના રગતમાં પડે. મિત્રો, આ હતો મંત્ર. આ mantra sadhna samshan sadhna છે. સ્મશાનમાં જઈ અને કરવી પડે છે અને સ્મશાનમાં જ થાય છે. લગભગ જેટલા પણ અઘોરી છે તે બધા પાસે આ sadhna સિદ્ધ હોય છે. એટલે જો તમારે sadhna કરવી હોય તો કોમેન્ટમાં જણાવજો, એટલે હું વિધિ જણાવીશ અને કોમેન્ટમાં વિધિ જણાવવામાં આવશે. અહીંયા વિડીયોમાં હું વિધિ નથી જણાવતો, કારણ કે કોઈએ જાણકારી વગર, ગુરુ વગર, વગર જાણકારીએ જો sadhna કરી હોય અને sadhna કરવા બેસી જાય તો તેને ઘણું નુકસાન ભોગવવું પડે છે અને તકલીફ ભોગવવી પડે છે. એટલા માટે અહીંયા વિધિ આપવામાં આવતી નથી. અને જેને વિધિ જોતી હોય તેણે અગિયારસો રૂપિયા દક્ષિણા આપવી પડશે, તો જ વિધિ આપવામાં આવશે. મિત્રો, જે કોઈને વિધિ જોતી હોય તે કોમેન્ટ કરજો. આ sadhna આપને કેવી લાગી છે એ કોમેન્ટમાં જણાવજો અને કોમેન્ટની અંદર જય મેલડીમાં લખજો. અત્યારે બસ આટલું જ. હર હર મહાદેવ, જય માતાજી.